નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ એક હજાર બાવનથી અગિયારસો છવ્વીસ, હળવદ એક હજારથી તેરસો ત્રીસ, રાજકોટ એક હજાર ચાલીસથી પંદરસો, ભચાઉ અગિયારસો સિત્તેરથી અગિયારસો એકોતેર, બોટાદ સાતસોથી તેરસો સિત્તેર, કડી નવસો એકોતેરથી બારસો પંદર, ચાણસ્મા તેરસો સડસઠથી તેરસો સડસઠ, બહુચરાજી બારસો પંચાવનથી બારસો પંચાવન, પાટણ એક હજાર એકત્રીસથી એક હજાર એકવીસ, વાંકાનેર નવસો પંદરથી બારસો નેવું, હારીજ એક હજાર અગિયારથી બારસો સડસઠ, ધાનેરા બારસો નેવુંથી બારસો નેવું, અંજાર અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, ધાંગધ્રા નવસોથી બારસો નેવું, થરા એકત્રીસો દસથી ચૌદસો, વિસનગર નવસો એકવીસથી અઢારસો, થરાદ નવસોથી તેરસો બાર, દિયોદર અગિયારસો પચાસથી બારસો, ઊંઝા આઠસોથી ચોવીસો એંસી.